આવો બાળકો વાર્તા કહું. તેની અંદર આજે સરસ મજાની વાર્તા છે જાંબુનું ઝાડ. એક હતી ચકલી અને એક હતી ઉંદરડી તથા એક હતો કીડો. ત્રણેય ખૂબ જ પાકા મિત્રો હતા. જંગલના કિનારે એક જાંબુનું સરસ મજાનું ઝાડ હતું. એની ઉપર આ ચકલીએ માળો કર્યો હતો. એ માળાના મૂળમાં ઉંદરડી દર બનાવીને રહેતી હતી. કીડો પણ તે જ ઝાડ ઉપર રમતો હતો. જ્યારે શ્રાવણ મહિનો આવ્યો ને ત્યારે ચકલી મીઠા મીઠા ગીતો ગાવા લાગી અને મીઠા મીઠા જાંબુડા કીડા અને ઉંદરડીને ખવડાવવા લાગી. એ કીડો વરસાદમાં ગબડી પડતો તો ચકલી પાંદડા નાખી અને ઉપર લાવતી. ઠંડીના દિવસો હોય ત્યારે ઉંદરડી જુદી જુદી જાત જાતના ફળ તેના દરમાંથી લાવી અને ચકલી અને કીડાને ખવડાવતી. અને જ્યારે ગરમીના દિવસો હોય ત્યારે ચકલી પાંદડાના ઝુંડમાં આરામ કરતી હોય અને ઉંદરડી તેના દરમાં અંધારામાં છુપાઈને રહેતી હોય ને ત્યારે તો કીડો તેના માટે કંઈક ને કંઈક ખાવાનું શોધી લાવતો. આ રીતે બધા ત્રણેય જણા એકબીજાની આધાર બની અને ત્રણેય જણાના દિવસો આનંદથી પસાર થતા હતા. પરંતુ સુખના દિવસો તો કંઈ વધુ સમય સુધી રહેતા નથી. એ સુખના દિવસોનો અંત આવવાનો હતો. કેમ કે એક દિવસ તે દેશનો રાજકુમાર તેના સૈનિકોની સાથે જંગલમાં શિકાર માટે આવ્યો. સંધ્યા થવા આવી હતી અને સૈનિકો પણ થાકી ગયા હતા. એટલે જે જાંબુના ઝાડ ઉપર પેલી ચકલી અને એ જાંબુના દરની અંદર ઉંદરડી રહેતી હતી, કીડો રહેતો હતો ને, ત્યાં જ સૈનિકો આવી અને એ જાંબુના ઝાડ નીચે આરામ માટે પડાવ નાખ્યો. રાતના ખાઈ પીને તો બધા સૂઈ ગયા, પણ આ તરફ ચકલી અને ઉંદરડી અને કીડો ત્રણેય બીકથી ધ્રુજી રહ્યા હતા. તેમને તો મહારાજાઓના જંગલમાં શિકારે આવવાની વાત તેની માતાઓ પાસેથી ઘણી સાંભળી હતી, પરંતુ તેના જોવામાં પહેલી વખત જ આવ્યું હતું કે ત્રણેય ફફડતા હતા. માંડ માંડ રાત વિતાવી. ત્રણેય જણને એકબીજાના મળવાની અને વાતો કરવાની મુશ્કેલી હતી. ચારે તરફ ઘનઘોર અંધારું હતું અને સૈનિકો આમ તેમ સૂઈ રહ્યા હતા. જે તરફ રાજકુમાર સૂઈ રહ્યો હતો ને ત્યાં ચાર સૈનિકો પહેરો ભરી રહ્યા હતા. એક તરફ થોડા લાકડા સળગાવી તે લોકોએ તાપણું કર્યું હતું. ઘોડા પણ આમ તેમ બાંધેલા હતા. કોઈ રીતે ભયાનક રાત પસાર થઈ. ચકલી, ઉંદરડી અને કીડાએ નિરાંતનો શ્વાસ લીધો કે હવે એ બધા અહીંથી ચાલ્યા જશે, પરંતુ આ એક અજાણ્યો ભય તેમને સતાવી રહ્યો હતો.
આ તરફ સવારના જ્યારે અંજવાળું થયું ને ત્યારે સૈનિકો ઉઠ્યા અને એણે જાંબુ જોયા. પથરા મારી મારીને પહેલાં તો જાંબુ પાડવાના શરૂ કરી દીધા. આટલા મીઠા મધ જેવા જાંબુડા તો ક્યારેય એમણે ખાધા જ નહોતા. પરંતુ રાજકુમાર પણ જ્યારે સૂઈને ઉઠ્યો ત્યારે તેને પણ પેલા જાંબુ એમણે ખવડાવ્યા. રાજકુમારને પણ ખૂબ જ ભાવ્યા. રાજકુમાર તો અનાર ને અંગૂર ને એવું જ ખાઈને મહેલમાં રહેવાવાળો હતો. તેને આ જાંબુ તો કદી જોયા પણ નહોતા, તો ચાખ્યા તો ક્યાંથી હોય બાળમિત્રો? સૈનિકોએ રાજકુમારને જાંબુ વિશે જણાવ્યું. રાજકુમારે ઝાડ ઉપરના બધા જાંબુ તોડવાની સૈનિકોને આજ્ઞા આપી અને કહ્યું કે જાઓ, મારા માટે બધા જ જાંબુ છે એ તોડીને લાવો. સૈનિકોએ તો ઝાડને જોર જોરથી હલાવવાનું શરૂ કરી દીધું. આ ઝાડ ઉપર પેલી ચકલીનો માળો હતો, તેના બચ્ચાઓ પણ હતા, એ નીચે પડી ગયા. પછી તો ચકલી એના બચ્ચાને લઈ અને દૂર ચાલી ગઈ. થોડે દૂર જઈને બેઠી, પરંતુ કીડો તો ઝાડ ઉપરથી નીચે જેવો પટકાયો ને એવો બચારાનું કચ્ચર ઘાણ વળી ગયો અને ત્યાં ને ત્યાં મરી ગયો. ચકલી ઉડીને દૂર જઈ બેઠી ત્યાં બીકથી એને જીવ ઉડી જતો હતો. સૈનિકોએ ઝાડની બધી જ ડાળીઓ વેર વિખેર કરી નાખી હતી. બધા જાંબુ પાડી નાખ્યા હતા. જતાં જતાં ઝાડને એટલા જોરથી હલાવ્યું કે ઝાડ તૂટીને જ નીચે પડી ગયું. બધોય સર્વનાશ કરી નાખ્યો. આટલો બધો સર્વનાશ કરી અને રાજકુમાર અને તેના સૈનિકો હતા ને એ ત્યાંથી ચાલ્યા ગયા. આ બધું બિચારી ઉંદરડી તેના દરમાંથી જોતી હતી. ચકલી અને ઉંદરડીની દુનિયા વેર વિખેર થઈ ગઈ. તેના મિત્ર કીડાનું તો ત્યાં ને ત્યાં મૃત્યુ થઈ ગયું હતું. ચકલીનું ઘર પણ પડી ગયું હતું. ઉંદરડીનું પણ કાંઈ રહ્યું નહોતું. હવે રાજકુમારે તેના પિતા મહારાજા ધીરાજને મીઠા ફળ આપ્યા અને જણાવ્યું કે તે કેવી રીતે એક ઝાડ ઉપરથી આ ફળ તોડીને લાવ્યા હતા. સૈનિકોએ પણ કહ્યું કે તેમને ફળ તોડવામાં કેવી રીતે ઝાડને કાપી નાખ્યું. પોતાના પુત્રની આવી મૂર્ખામી ભરી વાત સાંભળી મહારાજા તો ખૂબ જ ગુસ્સે થઈ ગયા. તેમણે તેમના પુત્રને કહ્યું, ફળ ફૂલ આપતા ઝાડને કદી એવી રીતે એ સર્વનાશ કરવો જોઈએ નહીં, નહીતર ભગવાન તેના ઉપર જરૂર ગુસ્સે થાય. પણ તે બધાએ ભગવાન પાસે ક્ષમા માગવી જોઈએ. પરંતુ વૃદ્ધ મહારાજની વાતને બધાએ હસવામાં કાઢી નાખી. તેની તો માન તેમનું તો માને જ કોણ? પેલી તરફ તો ચકલી અને ઉંદરડીના દિવસો તો ખૂબ જ દુઃખમાં વીતવા લાગ્યા.
ચકલીને હજુ સુધી કોઈ સારું ઘર મળ્યું ન હતું. તે તો જે ઝાડ ઉપર જાય અને બેસતી ત્યાંના જુદા જુદા પક્ષીઓ તે તેને હેરાન કરતા અને ઉંદરડીને કોઈ રક્ષણ આપે તેવું ઘર મળ્યું નહીં. કોઈ વાર તૂટેલા ઝાડની પાસે બંને મળતી અને એકબીજાની મુશ્કેલીઓ કહેતી. કીડાની યાદ પણ તેને ખૂબ જ સતાવતી હતી. વીતેલા દિવસોની યાદ આવતા તેને રડવું આવતું. સમય ધીરે ધીરે વીતતો લાગ વીતતો ગયો. મહારાજ હવે સાવ વૃદ્ધ બની ગયા હતા. તેમણે રાજકુમારને રાજ્યાભિષેક કરવાનું વિચાર્યું, પરંતુ રાજકુમારની તબિયત ઘણા દિવસોથી સારી રહેતી નહોતી. તેને દરરોજ તાવ આવતો હતો. શરીર પીળું પડી ગયું હતું. મોટા મોટા વૈદ્યને બોલાવીને દેખાડ્યું, પરંતુ કોઈ દવા લાગુ તેને પડી નહીં. મહારાજાએ તો વારાણસીમાં રહેતા એક વૈદ્યનું નામ સાંભળ્યું હતું, પરંતુ વૈદ્યરાજ ક્યાંય પોતે આવતા જતા ન હતા. એટલે એની દવા લેવા જો જવું હોય તો વૈદ્યરાજ પાસે જ આપણે જવું પડે. આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ ને તેમ. હવે આ અસાધ્ય રોગને પણ વૈદ જ મટાડી શકતા. મહારાજા પોતાના મંત્રીઓ સાથે રાજકુમારને લઈ તે વૈદરાજ પાસે ગયા અને રાજકુમારનું શરીર ખૂબ જ દુબળું પડી ગયું હતું અને તે ખૂબ જ લાંબી યાત્રા એમની ખૂબ જ મુશ્કેલીથી પાર પડી ગઈ. વૈદરાજે રાજકુમારને સારી રીતે તપાસ્યા, પણ તેને મહારાજાને કહ્યું કે એક મહિના સુધી રાજકુમારને જાંબુનો રસ દરરોજ એક પ્યાલો ભરી અને પીવડાવશો તો તે ખૂબ જ સારા બની જશે. તેઓ જ્યાં હતા ત્યાં લીલોતરી મળતી, પરંતુ જાંબુનું ઝાડ સૂકા પાંદડા વગરનું મળતું. અચાનક જ તેની સમજમાં આવ્યું કે રાજકુમારે એક વખત લીલા જાંબુના ઝાડને તોડી પડાવ્યું હતું, તેનો સર્વનાશ કરી નાખ્યો હતો, પણ અને ખૂબ જ કહેવા છતાં માફી માંગી ન હતી. મહારાજાને તેના પુત્રની ભૂલની ખબર પડી ગઈ. મહારાજા, રાજપુરોહિત, પંડિતો, મહારાણી બધા તે જાંબુના ઝાડના સ્થળ પાસે આવી પહોંચ્યા. જ્યાં ચકલી, ઉંદરડી રહેતા હતા. એક સૂકા થડ સિવાય ત્યાં કંઈ જ ન હતું. ત્યાં વિધિપૂર્વક પૂજા કરાવી, બધાએ જળ ચડાવ્યું, પ્રસાદ વહેંચ્યો. ચકલી અને ઉંદરડી જે દૂરથી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા તેને તો ખૂબ જ આશ્ચર્ય થઈ ગયું. તેને પોતાની આંખો પર વિશ્વાસ બેસતો ન હતો. પણ મહારાજાના ગયા પછી બંને ઝાડના થડ પર બેસી અને ભગવાનની શી ઈચ્છા હશે તે વિચારવા લાગી. પરંતુ થોડાક દિવસોની અંદર ઝાડ ફરી સજીવન થયું અને પાછા એ ઝાડની ઉપર કોમળ કોમળ ડાળીઓ ફૂટવા લાગી અને પાન ફૂટવા લાગ્યા. આવા સરસ મજાના કૂણા કૂણા પાન જોઈ ચકલી અને ઉંદેડી ફરી ઝાડ સજીવન બની ગયું તેવો આનંદ માતો નહોતો. પરંતુ બંને ખૂબ જ આનંદથી રહેવા લાગી, પરંતુ મિત્રના વિયોગ એને સદાય ડંખતો રહેતો. તેઓ ખૂબ જ મિત્રની યાદમાં ઘણા દુઃખી થઈ જતા હતા. કેમ બાળ દોસ્તો, સરસ મજા આવી ને? ફરી મળીશું. આવજો.